સ્વાગત છે તમારું મારી ભક્તિભાવની યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે સાંભળશું કેવડા ત્રીજની કથા અને વાર્તા. તો આ વ્રતની વિધિ ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત લેનારે મહાદેવના મંદિરે જઈ કેવડાથી ભગવાન શંકરની પૂજા કરવી, એકટાણું કરવું અને આખો દિવસ કેવડાના ફૂલને સૂંઘવું. આથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને દરેકની મનોકામના પૂર્ણ કરે છે. તો હવે આપણે વાર્તા સાંભળશું. શંકર અને પાર્વતી પર્વત પર સોગટાબાજી રમતા બેઠા હતા. ત્યાં અચાનક પાર્વતીજીને કંઈક યાદ આવ્યું અને વચમાં તે શંકર ભગવાનને પૂછી બેઠા કે સ્વામી, તમને યાદ છે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું? શંકર ભગવાને જવાબ આપ્યો, હા, મને બરાબર યાદ છે. નારદજીએ એકવાર તમારા પિતાએ હિમાલયની મુલાકાત લીધેલી ત્યારે તેમણે તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે ત્યાં હાજર હતા. મારા વખાણ સાંભળીને તમે ખુશ થઈ ગયા હતા અને તે જ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનમાં ને મનમાં નક્કી કરી નાખ્યું. પરંતુ નારદજીએ વિષ્ણુનો શંખ ફૂંકતા તેમની સાથે તમારા લગ્ન કરવાનો તમારા પિતાજીએ આગ્રહ કર્યો, તેથી તમે નારદજી પર રિસાઈ ગયા. ત્યાર પછી તમારી સહેલીને ત્યાં જઈ તમે બધી વાત કરી, ત્યારે તે તમારા મનનું દુઃખ હળવું કરવા તમને જંગલમાં લઈ ગઈ. ત્યાં માટીનો ઢગલો પડ્યો હતો. આથી તમે માટી સાથે રમવા લાગ્યા અને રમત કરતાં કરતાં માટીમાંથી એક શિવલિંગ બનાવી દીધું. એ પછી તેની પૂજા કરવા માટે બીલીપત્ર, કેવડો વગેરે લઈ આવી તેના પર ભાવપૂર્ણ ધરાવ્યા અને તેની પૂજા કરી. એ દિવસે ભાદરવા સુદ ત્રીજનો દિવસ હતો. વળી તમે સવારથી ભૂખ્યા હતા. આમ અજાણતા જ તમે મારી પૂજા કરી, નકોડો ઉપવાસ કર્યો અને ભાવપૂર્વક મારી સેવા કરી. આથી હું તમારા પર અતિ પ્રસન્ન થયો અને તમને દર્શન આપીને વર માગવા કહ્યું ત્યારે તમે બે હાથ જોડીને મારી પાસે એટલું જ માગ્યું કે હે ભોળા શંભુ, હે મહાદેવ, જો આપ મારી ભક્તિથી પ્રસન્ન થયા હોય તો મારા સ્વામી બનો. ત્યારે ભગવાન શંકરે પાર્વતીને કહ્યું, તથાસ્તુ કહીને શંકર ભગવાન અંતર્ધ્યાન બની ગયા. ત્યારબાદ તેમના પિતાજી તમને શોધતા ત્યાં આવી ચડ્યા અને તેઓ તમને કંઈક પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હે પિતાશ્રી, હું તન મનથી મારા મહાદેવને વરી ચૂકી છું.
આથી હું બીજા સાથે લગ્ન નહીં કરું. એ દિવસે તમે અજાણતા જ મારી પૂજા કેવડા વડે કરી હતી. આથી એ કેવડાના વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા જ વખતમાં તેમણે તમારા લગ્ન મારી સાથે કરાવી દીધા. ભગવાન શંકરે પાર્વતીના મનનું સમાધાન કરીને કહ્યું, હે દેવી, મને લોકો હંમેશા બીલીપત્રો જ ચડાવે છે, પરંતુ તમે તે દિવસે મને કેવડો ચડાવ્યો, એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે તેની હર મનોકામના પૂર્ણ થશે. હે ભોળા શંભુ, જેમ તમે માતા પાર્વતીને ફળ્યા એવા આ વ્રત કરનાર સૌને ફળજો, સૌ કોઈની મનોકામના પરિપૂર્ણ કરજો. હે મહાદેવ.